હવે ટ્રેક્ટરનો ડીસીબીનો બ્લોગ આવી જશે અને નાના છોકરાઓને કહી દીજો કે સબ્સ્ક્રાઈબ કરી દે એમ. અને આપણે
એ તલી ઠોકવા આવી ગયા.
આપણે તળી રાતમાં વરસાદ આવી થઈ ગયો એટલે તલી આપણે ઠોકવા આવી ગયા છે.
કઈ કરવાનો.
તો આપણે આવી ગયા છે તલી ઢોકવા અને ખેતરમાં તલી ઉગાડી હતી એટલે આપણે ટાટિયું એવું લઈને આવી ગયા છે ઢોકવા માટે. અને આ રહી ટાટિયું.
ટાટિયું ઢોકવા આવી ગયા છે મિત્રો અમે. આ રહી તલી.
તો આપણે તલી સવારે ઘીંગોળવાની હતી એટલે આપણે તલી ઢોકવા આવી ગયા છે અને આ તલીનું પૂરું રહ્યું તે આપણે લઈને જવાના છે ઘરે.
ચાલો ફરી તો મિત્રો, અમે તલી લઈને આવી ગયા છે અને હવે આપણે પંખાને એવું ચાલતેલા, આ પંખા ફરે છે અત્યારે. અને આ રહી આપણે તલી લઈને નાખી આવ્યા છે ઘરે મિત્રો. વરસાદમાં પીગળી જશે એમ કહીને વહેલા આવ્યા અને ફૂલ વીજળી થાય છે અત્યારે. અને
તો આપણે સાંજે જાગલે અને સવારે ખાતર ભરશે, ડીસીબી આવે છે, તો ચાલો આપણે સવારમાં મળીએ.
તઈ આવી ગઈ છે ડીસીબી ખાતર ભરવા અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, ટ્રેક્ટરોની વાવા માંડ્યું છે અને તો આપણે હવે તઈ જવાના છે. તો ચાલો બને છે બ્લોગમાં. અને રાતે વરસાદ નહીં આવ્યો, ફૂલ વીજળી એસટીમાં થતેલી. આ જાય છે કૃષ્ણાભાઈ, ટ્રેક્ટર આવી ચૂક્યું છે.
આપણે એક ટ્રેક્ટર આવી ચૂક્યું છે અક્ષયભાઈને તઈ.
આ રહ્યું ટ્રેક્ટર એક આવી છે સ્વરાજ. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા છે 8 વાગે છે. અને આ છે ગન્યા કાકા જાય છે ખાતર ભરવા તૈયારી કરવા, ખાતર ભરવા માંડ્યા છે. અને આ રહી ડીસીબી ના અક્ષયભાઈ. અને એક આ રહી ટ્રેક્ટર ઊભું રહીને છે અને પેલફા ખાતર ભરે છે.
પછી આપણે ડીસીબીથી હવે આ ખાતર નાખવા જઈએ છીએ હોરીવારે અને હોરીવારેથી આપણે હવે ખાતર લઈ ફૂલ ટાલી ભરીને જઈએ છીએ. તો ચાલો આપણે છેલ્લે સુધી બ્લોગમાં બને. આપણે મેં બે છે ટ્રેક્ટરમાં, સૌરાષ્ટ્ર ટ્રેક્ટર. પછી અગર અડધે આવ્યા પછી આપણે ટ્રેક્ટર આવી ગઈ છે સાઈડમાં અને સાઈડમાં અહીંયા હટાવી છે અને આપણે ટ્રેક્ટરમાં ખાતર ભરીને પેલે સાઈડ આપી છે. એટલે આપણે હવે બ્લોગ બનાવશે એમ કહે છે એક છોકરા અને આપણે નાખવાના છે ખાતર, જોઈએ છે. ચાલો તો હોરીવાર ખેતર આપણે પહોંચી ગયા છે ખાતર નાખવા માટે.
ગાઈઝ, અમે ખાતર ખકેરવા આવી ગયા છે હોરીવારે અને આ ખકેરાય છે અત્યારે, દેખો. અને આફા બધી તલી કઈ છે, અહીંયા આપણે બ્લોગ ઉતારવા આવેલા.
આપણે આવી ગયા છે ઘરે હવે અને ઘરે તે કૃષ્ણાભાઈ અત્યારે એડિટિંગ ચાલે છે બહુ. હે ભાઈ, એડિટિંગ ચાલે છે, વિડીયો એડિટિંગ ચાલે છે. અને અમે આપણે આવી ગયા છે ઘરે હવે અને ઘરે તે કૃષ્ણાભાઈ અત્યારે એડિટિંગ ચાલે છે બહુ. હે ભાઈ, એડિટિંગ ચાલે છે, વિડીયો એડિટિંગ ચાલે છે. અને અમે હવે ટ્રેક્ટરનો ડીસીબીનો બ્લોગ આવી જશે અને નાના છોકરાઓને કહી દીજો કે સબસ્ક્રાઈબ કરી દે એમ. અને આપણે Jayesh Rathva બ્લોગ ખતરનાક હવે બ્લોગ આપણે બનાવવાના છે. થોડાક દિવસથી કામમાં હતા એટલે બ્લોગ નથી આવતેલા. હવે બ્લોગ દરરોજ આવશે અને બધા મિત્રોને લિંક શેર કરો અને સબસ્ક્રાઈબ વધારો. પારા આપણે પાછળના બ્લોગમાં ફરી મળીએ. ચાલો મિત્રો.